રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં આરોપી મનસુખ સાગઠિયા સાથે ભાજપના નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓની સાંઠગાંઠ હોવાના આક્ષેપ પછી મનસુખ સાગઠિયાની નાર્કો ટેસ્ટ તપાસ કરવા માંગ સાથે કોંગ્રેસ દ્વારા રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે કોંગ્રેસના સાત આગેવાનો રજૂઆત કરવા પહોંચ્યા હતા. જો કે આ સમયે મીડિયા માટે પ્રવેશબંધી કરાતા પોલીસ કમિશનર અને રાજકોટ પોલીસની કાર્યવાહી સામે કોંગ્રેસે સવાલો ઉઠાવ્યા.
ત્યારે મીડિયાને ચોથી જાગીરને અંદર જવા દેવામાં ન આવી. એટલે અમે જઈને રજૂઆત કરી કે ભાઈ, મીડિયા બહાર ઊભું છે, તમારે મીડિયાને અંદર. તો મારી ઓફિસમાં રાડારાડી નહીં કરવાની. એટલે કીધું, રાડારાડી ન કરીએ તો શું કરીએ? તમે આ બધાને સાંભળો, તમે પ્રજાના પ્રતિનિધિ તરીકે, પોલીસ કમિશનર તરીકે બેઠા છો, લોકોની વેદના વિરોધ પક્ષ તરીકે તમે અમને ન સાંભળો તો આમ પ્રજાને કઈ રીતે સાંભળશો? એટલે રકઝક થઈ કે મારે કંઈ સાંભળવું નથી તમારી. એટલે અમે કીધું તો તમે ભારતીય જનતા પાર્ટીના, એની ચેમ્બરમાં જ કીધું, તમે ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છો તો એ રીતે વાત કરો, તમે પોલીસ કમિશનર કચેરી આવવાનું બંધ કરી દે ને મીડિયાને પણ કહી દે કે ભાઈ, અહીંયા કોઈ આવતા નહીં, અને રાજકોટની જનતાને પણ કહી દે કે આ ભાજપ દ્વારા સંચાલિત પોલીસ કમિશનર છે.
આ સમગ્ર મામલે પોલીસની શંકાસ્પદ ભૂમિકા સામે આવી રહી છે, ત્યારે મીડિયા દ્વારા સત્ય ઉજાગર કરવામાં આવી રહ્યું છે, તેનાથી પોલીસ કમિશનર અકળાયા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.